કેરળની અંદર આજે ધમાકેદાર નૈઋત્યના ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે. કેરળનો દરિયાકાંઠો છે, કેરળના દરિયાકાંઠે સતત પશ્ચિમ દિશાના પવનો ફૂંકાવા જોઈએ અને પવનની ઝડપ છે એ પંદર કેટીની હોવી જોઈએ. સમય કરતા ચોમાસું વહેલું આવ્યું એમ આગળ પણ વહેલું વધી શકે છે. આ વર્ષે કદાચ એવું પણ બની શકે કે મહારાષ્ટ્ર સુધી ચોમાસું પહોંચી અને ત્યાં મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાઈ શકે છે.
એક બાજુ દેશમાં વાવાઝોડાની ચર્ચા થઈ રહી છે, તો બીજી બાજુ ખેડૂતો માટે એક સારા સમાચાર પણ આવી રહ્યા છે કે દેશની અંદર હવે વિધિવત રીતે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. પણ વાત કંઈક એમ છે કે જ્યારે ચોમાસું એ જૂન મહિનાની અંદર આવતું હોય છે, એને બદલે આ વખતે પાંચ દિવસ વહેલું, એટલે કે કેરળમાં આજથી ચોમાસાની વિધિવત શરૂઆત થઈ ગઈ છે અને ચોમાસાનું આગમન થયું છે. તો હવે વહેલા ચોમાસા આવવાથી હવે ગુજરાતમાં તેની ચોમાસાની અસર કેવી પડશે તેને લઈને આજે કરવી છે ચર્ચા. તો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. દેશમાં સૌથી પહેલા ચોમાસાની શરૂઆત આમ તો કેરળથી થતી હોય છે અને હવામાન શાસ્ત્રીઓ અને હવામાન આગાહીકારોનું પણ એવું માનવું છે કે પહેલી જૂનથી પાંચ જૂનની વચ્ચે ચોમાસાની વિધિવત રીતે શરૂઆત થતી હોય છે. પણ સોળ વર્ષ બાદ પહેલી વખત એવું થયું છે બે હજાર નવ બાદ કે આ વખતે પાંચ દિવસ એટલે કે ચોવીસ તારીખે, એટલે કે પાંચ દિવસ વહેલું ચોમાસાની કેરળની અંદર વિધિવત રીતે શરૂઆત થઈ ગઈ છે. હવે જોવાનું એ છે કે આ ગુજરાતમાં ક્યારે ચોમાસાની શરૂઆત થાય છે. આમ તો કેરળમાં આવ્યા બાદ દસ કે પંદર દિવસ પછી ગુજરાતની અંદર આ ચોમાસાનું આગમન થતું હોય છે, વરસાદ આવવાની શરૂઆત થતી હોય છે. પણ જે રીતના કેરળની અંદર ચોમાસાની વહેલી શરૂઆત થઈ છે તેને લઈ હવે તેની ગુજરાતના ચોમાસા ઉપર કેવી અસર પડશે, ગુજરાતમાં કેવો વરસાદ પડશે, કયા જિલ્લામાં વધારે વરસાદ પડશે તો કયા જિલ્લાની અંદર વરસાદ ઓછા પ્રમાણમાં પડશે, તે સમગ્ર ઘટનાને લઈને આગાહીકારો તો આગાહી કરી રહ્યા છે. સાથે સાથે જ જ્યારે Paresh Goswami એ આ મુદ્દે જ્યારે કેરળની અંદર વહેલા ચોમાસું આવ્યું તે મુદ્દે શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
નૈઋત્યનું ચોમાસું છે આજે કેરળની અંદર પ્રવેશ કરી ચૂક્યું છે, જેની સત્તાવાર રીતે ઇન્ડિયન મિટિયોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે. નૈઋત્યનું ચોમાસું છે એ વિજયપતિ, વિશ્વનાથપુરમ, કન્યાકુમારી અને બીજા અન્ય વિસ્તારોને કવર કર્યા છે ને કેરળની અંદર આજે ધમાકેદાર નૈઋત્યના ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે. એટલે કે દક્ષિણ ભાગો છે, જે કેરળના દક્ષિણ ભાગોની અંદર નૈઋત્યનું ચોમાસું પહોંચી ગયું છે. સામાન્ય રીતે જોવા જઈએ તો પહેલી જૂને, એટલે કે જે કેરળની અંદર ચોમાસું પહોંચવાની નોર્મલ તારીખ છે એ છે એક જૂન, પહેલી જૂને નૈઋત્યનું ચોમાસું કેરળ પહોંચતું હોય છે, પણ આ વર્ષે એટલે કે બે હજાર પચીસની અંદર સમય કરતા આઠ દિવસ વહેલું, એટલે ચોવીસ મે બે હજાર પચીસના રોજ નૈઋત્યનું ચોમાસું છે તે કેરળમાં પ્રવેશ કરી ચૂક્યું છે. સામાન્ય રીતે નૈઋત્યનું ચોમાસું જે કેરળમાં આવે એમાં અનેક ક્રાઇટેરિયા છે, જેની અંદર જે કેરળના તમામ સેન્ટરો છે, જેમાં ચૌદ સેન્ટર નક્કી કરવામાં આવેલા છે, જેમાં કન્યાકુમારી હોય, તિરુવનંતપુરમ છે, તિરુવલનેલી છે, કોચી છે, એર્નાકુલમ છે, રામેશ્વરમ છે વગેરે. આ જે તમામ સેન્ટરો છે, જે ચૌદ સેન્ટરમાંથી પચાસ ટકા કરતા વધારે સેન્ટરોની અંદર સતત બે દિવસ સુધી બે મિલીમીટર કરતા વધારે વરસાદ પડવો જોઈએ. આ પહેલો ક્રાઇટેરિયો છે. બીજો ક્રાઇટેરિયો છે ઓએલઆર એટલે કે outgoing long wave radiation. Outgoing long wave radiation છે એ પણ ડાઉન થવું જોઈએ અને એ સાથે જે કેરળનો દરિયાકાંઠો છે, કેરળના દરિયાકાંઠે સતત પશ્ચિમ દિશાના પવનો ફૂંકાવા જોઈએ અને પવનની ઝડપ છે એ પંદર કેટીની હોવી જોઈએ. પંદર કેટી એટલે કે સામાન્ય રીતે જોવા જઈએ તો આપણે બાવીસ થી લઈ અને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થતી હોય છે. એટલે આ પ્રકારના જે પવન ફૂંકાય, ઓએલઆર ડાઉન થવું, સતત પચાસ ટકા કરતા વધારે સેન્ટરોની અંદર બે મિલીમીટર કરતા વધારે વરસાદ પડવો, બીજા અન્ય જે ક્રાઇટેરિયા હોય, આ તમામ ક્રાઇટેરિયા છે આજે સમય કરતા આઠ દિવસ વહેલા પૂર્ણ થઈ ચૂક્યા છે અને કેરળની અંદર નૈઋત્યના ચોમાસાની શરૂઆત આજે ચોવીસ મે બે હજાર પચીસના રોજ થઈ ચૂકી છે. હવે ધીમે ધીમે ચોમાસું આગળ વધશે. આમ તો કેરળથી જે ચોમાસું આગળ વધશે એને આગળ વધવા માટે અનુકૂળ હવામાન છે, એટલે અત્યાર સુધી જે સામાન્ય રીતે વહેલું ચોમાસું અનેક વિસ્તારોમાં આવ્યું, જેમાં અંદમાન નિકોબાર ટાપુ હોય, બંગાળની ખાડીના વિસ્તારો છે અને કેરળની અંદર પણ સમય કરતા ચોમાસું વહેલું આવ્યું, એમ આગળ પણ વહેલું વધી શકે છે. જો કે કેરળની અંદર સામાન્ય રીતે પહેલી જૂને ચોમાસું આવે, ત્યારબાદ પંદર દિવસ દિવસ બાદ પંદર જૂને નોર્મલ રીતે ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ થતો હોય છે. ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ થાય એટલે જે એનું મુખદ્વાર કહેવામાં આવે છે, સૌપ્રથમ શરૂઆત છે એ વલસાડ જિલ્લાથી થતી હોય છે. અને ઘણી વખત એવું બને કે કેરળની અંદર ચોમાસું પહેલી જૂને આવે, પછી ગુજરાતમાં બે થી ચાર દિવસ વહેલું અથવા તો બે થી ચાર દિવસ મોડું પણ આવતું હોય છે. અત્યારે પણ આ જ સ્થિતિ છે. અત્યારે કેરળની અંદર સમય કરતા આઠ દિવસ ચોમાસું વહેલું આવી ગયું છે. આગળ વધે એટલે આગળ જોવાનું રહેશે કે ચોમાસું સતત આ રીતે પ્રગતિ કરે છે કે વચમાં કોઈ એને અવરોધ આવે છે. ઘણી વખત એવું બનતું હોય છે કે વચ્ચે ચોમાસું છે એ નિષ્ક્રિય થઈ જાય, અનુકૂળ હવામાન ન મળવાને કારણે મોન્સૂન બ્રેકની કન્ડિશન જોવા મળતી હોય છે. બની શકે કે આ વર્ષે પણ કદાચ મહારાષ્ટ્ર આસપાસ મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાઈ શકે છે. નોર્મલ રીતે અત્યારે જે રીતે ચોમાસું આઠ દિવસ કેરળમાં વહેલું આવ્યું છે, એવી રીતે ઘણા બધા મિત્રોને કદાચ એવી પણ અપેક્ષાઓ હશે કે કદાચ ચોમાસું ગુજરાતમાં પણ આઠ દિવસ વહેલું થઈ શકે. બની શકે કે જે રીતે અત્યાર સુધી ચોમાસું વહેલું ચાલ્યું છે એવી જ રીતે જો વહેલું સતત ચાલતું રહેશે, યોગ્ય હવામાન આગળ ઉપર એને મળશે તો ચોક્કસથી ગુજરાતમાં આઠ દિવસ વહેલું આવશે. પણ આ વર્ષે કદાચ એવું પણ બની શકે કે મહારાષ્ટ્ર સુધી ચોમાસું પહોંચી અને ત્યાં મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાઈ શકે છે. આગળ શું થશે એ આપણે જોતા રહેશું. નૈઋત્યનું ચોમાસાને સતત અમે જે ટ્રેક કરી રહ્યા છે એની પડે પડની માહિતી છે અમે આપના સુધી પહોંચાડતા રહેશું. અત્યારે ચોમાસાની શરૂઆત છે એ કેરળથી થઈ ચૂકી છે.